હેલો બાળમિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તમારું ઘરના રસોડામાં સ્વાગત છે. આજે આપણે ગોળ અને પાણીના માપ સાથે સૂટી લાપસી બનાવતા શીખીશું. લાપસી બનાવવા માટેની સામગ્રી: ભાખરીનો લોટ, ગોળ, વરિયાળી, મોણ માટે તેલ, ઝીણું ટોપરાનું સીણ, ઘી, પાણી, એક બાઉલ, તાવીથો અને એક કઢાઈ લેશું. પહેલાં આપણે એક કઢાઈ લેશું, તેમાં એક બાઉલ ભાખરીનો લોટ નાખીશું. તેમાં મોણ માટે 2 ચમચી તેલ નાખીશું. પછી તેને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે આ લાપસી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓન કરીશું, ગેસને ધીમો કરીશું અને ઉપર એક બાઉલ મૂકીશું. તેમાં 2 ચમચી પાણી મૂકીશું. લાપસીનું માપ લેવા માટે આપણે જેટલી લાપસી હોય તેના કરતાં પા ભાગનું પાણી લેવાનું હોય છે. પા ભાગનું પાણી લેવાથી તે છૂટી અને સરસ લાપસી બની છે. પછી તેને વેલણથી કાણા પાડીશું અને 5 મિનિટ ઢાંકીને રહેવા દેશું. 5 મિનિટ પછી આપણે તેને સરસથી વેલણથી હલાવીશું. તેને વેલણથી હલાવ્યા બાદ તેને પાછું આપણે 5 મિનિટ ઢાંકી દેશું અને 5 મિનિટ તેને રહેવા દેશું. 5 મિનિટ બાદ હવે આપણે તેને તાવીથાથી બરાબર મિક્સ કરીશું અને 2 મિનિટ સુધી સતત તેને હલાવતા રહીશું. અને આપણે હવે ગેસ બંધ કરીશું અને એક બાઉલમાં આપણે લઈ લેશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને એક બાઉલ લેશું. તેમાં આપણે 2 ચમચી ઘી નાખીશું અને 2 ચમચી ગોળ નાખીશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એટલો ગોળ તમે વધુ ઓછું પ્રમાણમાં લઈ શકો છો. પછી તેને આપણે વ્યવસ્થિત હલાવીશું. 5 મિનિટ આપણે તેને સતત હલાવતા રહીશું.
હવે ધીમે ધીમે આપણો પાક તૈયાર થઈ રહ્યો છે. આપણે પાક કેવી રીતે આવે તે આપણે કેવી રીતે જાણીશું કે જે ઘી અને ગોળ બંને મિક્સ થઈ જાય એટલે પાક આપણો રેડી છે. હવે તેમાં આપણે લાપસી નાખીશું અને તેને વ્યવસ્થિત આપણે હલાવીશું. હવે આપણી બની ગઈ એકદમ છૂટી લાપસી. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. વરિયાળીને પાટલી ઉપર લઈ તેને વેલણ વડે થોડી થોડી શેપી નાખીશું. પછી તેને આમાં આપણે નાખીશું. વરિયાળીથી લાપસીમાં સરસ સ્વાદ આવે છે. હવે તેના ઉપર આપણે ટોપરાનું સીણથી ડેકોરેશન કરીશું. બની ગઈ એકદમ તૈયાર છૂટી અને સરસ લાપસી. હેલો બાળ મિત્રો, તમને આ કેવી લાગી રેસીપી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, Subscribe કરો અને વધુમાં વધુ શેર કરો. આગળ નવી નવી રેસીપી જોવા માટે આગળના વિડીયોમાં આપણે મળીશું.